હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. રાજસ્થાનના જોધપુરમાં બિરાજી રહેલા પરમપૂજ્ય મહંત સ્વામી મહારાજ તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સ્વામીશ્રીની નિશ્રામાં યોજાયો વિશ્વશાંતિ મહાયાગ. ભવ્ય નૂતન બીએપીએસ સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે. તેના ત્રિદિવસીય મહામહોત્સવમાં જોધપુર બીએપીએસ મંદિરમાં પ્રતિષ્ઠિત થનાર મૂર્તિઓના મૂર્તિ પ્રતિષ્ઠા વિધિના ઉપક્રમે બે દિવસ માટે પરમપૂજ્ય સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો વિશ્વશાંતિ મહાયાગ. આ મહાયાગમાં ધરતીના દરેક ખંડમાંથી આવેલા અને ખાસ રાજસ્થાનના હજારો ભક્તો ભાવિકોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ યજ્ઞમાં સદગુરુ સંત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય ઘનશ્યામ બાપા, પૂજ્ય વિવેકસાગરદાસ સ્વામી, પૂજ્ય ભદ્રેશદાસ સ્વામી, પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી સહિત એકસો પચાસમી વધુ સંતોએ મૂર્તિઓનું વેદોક્ત પૂજન કર્યું. પરમ પૂજ્ય સ્વામીશ્રી સાથે પૂજ્ય સંતો અને યજમાનોએ વિશ્વશાંતિની મંગલ કામનાઓ સાથે યજ્ઞનારાયણને અર્ઘ્ય અર્યું. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ મૂર્તિઓની આરતી ઉતારી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું પૂજ્ય સંતોએ સ્વાગત કર્યું. મહાનુભાવોએ આ શુભ પ્રસંગે પોતાની ભાવોર્મિઓ રજૂ કરી. સૌ સંતો ભક્તો વતી પૂજ્ય સંતોએ સ્વામીશ્રીનું પુષ્પહારથી સ્વાગત કર્યું. આ વિશ્વ શાંતિ મહાયજ્ઞ બાદ બપોરે ત્રણ વાગ્યા વાગે જોધપુરના રાજમાર્ગો પર જોધપુર અક્ષરધામ મંદિરમાં બિરાજિત થનાર ભગવાન શ્રી સ્વામિનારાયણ, અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી, ભગવાન શ્રી શિવ પાર્વતી અને ગણેશજી, ભગવાન શ્રી રામ સીતા અને હનુમાનજી, ભગવાન શ્રી રાધા કૃષ્ણ અને ગુરુપરંપરાની મૂર્તિઓ મારવાડી ભક્તોએ પોતાના હાથે તૈયાર કરેલા સુશોભિત અને સુંદર કલાત્મક મયુર રથ, સિંહ રથ પર બિરાજિત થઈને સૂર્યનગરી જોધપુર પર દ્રષ્ટિ કરી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં દેશ વિદેશોથી આવેલા ભક્તો સહિત રાજસ્થાનના મારવાડી આલબાલ અને વૃદ્ધ પુરુષ અને મહિલા ભક્તો મારવાડી પરંપરાગત પોશાક ધારણ કરીને આ શોભાયાત્રાની શોભામાં વધારો કર્યો હતો. આ ભવ્ય શોભાયાત્રામાં શણગારેલા રથો, બગીઓ, ઘોડા ગાડીઓ, શણાગરેલ ટ્રેક્ટરો, ભજન મંડળીઓ, મહિલા ભક્તો અને બાલિકાઓએ પોથી અને કળશ ધારણ કર્યા હતા. રાજસ્થાનની શાન એવા રાજ્ય પ્રાણી ઊંટ, હાથી, ઘોડાને પણ શણગાર્યા હતા. હાથી અંબાડીએ ભગવાન સ્વામિનારાયણ બિરાજી રહ્યા હતા. આદિવાસી યુવાનો દ્વારા નૃત્ય, બાળકો દ્વારા સાંસ્કૃતિક નૃત્ય થઈ રહ્યા હતા. તમામ દેશના ધ્વજ લહેરાઈ રહ્યા હતા. વ્યસન મુક્તિ, પર્યાવરણ જાગૃતિ, પારિવારિક એકતા જેવા સંદેશાઓ આપતા ટ્રકો અને યુવકો બુલેટ અને બાઇક લઈને, જ્યારે યુવતીઓ સ્કૂટીઓ સાથે શોભાયાત્રાને આગળ વધાવી રહ્યા હતા. આ પોથી યાત્રા સામાન્ય કરતાં ઘણી વિશેષ હતી, કારણ કે આ અક્ષરધામ મંદિર મહોત્સવમાં આવેલા એકસો પચાસમી વધુ સંતો સહિત સંસ્થાના સદગુરુ સંતો પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા જાણે ભવ્ય રથયાત્રા નીકળી હોય તેવી ભવ્ય આ નગરયાત્રા હતી. શું તમે આ ભવ્ય નગર યાત્રાના રૂબરૂ દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં જણાવો અને તમે વિડીયોમાં જ દર્શન કર્યા હોય તો જય સ્વામિનારાયણ લખો.
ગુણાતીત કા डंका आलम में बजवाया वीर स्वामी जी ने। गुणातीत का डंका आलम में बजवाया वीर स्वामी जी ने। गुणातीत का डंका आलम में बजवाया वीर स्वामी जी ने।
गुणातीत का डंका आलम में बजवाया वीर स्वामी जी ने।
अतिशय श्रम वेठी हायम भरी बजवाया वीर स्वामी जी ने।
अतिशय श्रम वेठी
प्रेम धरी
बजवाया वीर स्वामी जी ने।
गुणातीत का डंका आलम में। एक कोड़ी स्वामी पास नहीं,
एक कोड़ी स्वामी पास नहीं।
भगत जी नी आज्ञा श्री धरी।
भगत जी नी आज्ञा श्री धरी।
एक कोड़ी स्वामी पास नहीं,
एक कोड़ी स्वामी पास।